નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે મુંબઈથી આર્થિક બાબતોના જાણકાર વરિષ્ઠ તંત્રી જનક શાહ જોડાયા છે. જનકભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. આજે મુદ્દો ટાટા ગ્રુપનો છે કે ટાટા ગ્રુપ સામાન્ય રીતે આપણે જમશેદજી ટાટાથી માંડીને જેઆરડી ટાટા સુધી કે રતન ટાટા સુધી બધાને ખૂબ આદરથી જોનારા આપણે બધા અત્યારે છે ને જે રીતે એમાં કમઠાણ ચાલી રહ્યું છે, એ કમઠાણ એ ખરેખર શું છે એ આપણા દર્શકોએ પણ સમજવું પડે, આપણે બધાએ પણ સમજવું પડે. એટલા માટે જ આપણે જનકભાઈને વિનંતી કરી હતી કે આ ચાલી શું રહ્યું છે, કારણ કે ટાટા ગ્રુપમાં તોફાન મચ્યું હોય, વિવાદો સર્જાયા હોય એવું આજકાલ થઈ રહ્યું છે. મને લાગે છે કે એનો જે જૂનો ઇતિહાસ છે એમાં છે ને સામાન્ય રીતે ન તો નફાખોરીનું ગ્રુપ રહ્યું છે, ન છે ને એ વિવાદોનું ગ્રુપ રહ્યું છે. એટલે આ શું થઈ રહ્યું છે, આ કેમ આમ થઈ રહ્યું છે એ સમજવાની કોશિશમાં આપણે જનકભાઈ આપણી સાથે જોડાયા છે. જનકભાઈ, આપનું ફરીને સ્વાગત છે અને દર્શક મિત્રોને આપ જણાવો કે આ ખરેખર આ વિવાદ કેમ ચરમસીમાએ પહોંચી ગયો છે? જનકભાઈ.
હરિભાઈ હરિભાઈ सत्यम् एवं तथ्यમમાં મને ફરી તક આપવા માટે આપનો આભાર. દર્શકોને પણ ખાસ આભાર માનું છું. હવે ટાટા જૂથ જે છે છે એ એના બે બે માટે બહુ જાણીતું છે. એક એ કે બિઝનેસ વિથ એથિક્સ, એટલે ટાટા ગ્રુપનું બેઝિક વસ્તુ એ છે કે ભાઈ એ ધંધો કરે છે પણ એમાં એથિક્સને ભોગે કશું નહીં. આ એક એનું બેઝિક ફંડામેન્ટલ હતું કે ભાઈ બિઝનેસ કરવો છે આપણે. બીજું એ છે કે હું વ્યાપારના રિપોર્ટર તરીકે જ્યારે બે હજાર બે હજાર બંને ઓગણીસો ને બ્યાસીની આસપાસ જેઆરડી ટાટાનો ઇન્ટરવ્યુ લેવા ગયો ત્યારે એમણે એક સ્પષ્ટ એમણે પોતાના ગ્રુપ વિશે વાત કરેલી કે અમારું ગ્રુપ છે ને એ કોઈ માલિકી, કોઈનું એનું માલિકી ધરાવતું નથી, બરાબર? અમે એક ટ્રસ્ટ બનાવ્યું છે અને ટ્રસ્ટ દ્વારા આખા અમારા ગ્રુપનું સંચાલન ચાલે છે અને અમે ટ્રસ્ટીશીપની ભાવનાથી આખું કરીએ છીએ અને અમારી બધી એસેટ જે છે એ દેશને સમર્પિત છે. એ આખી એમની આખી વાત એમણે કરેલી એ બધું મને યાદ આવે છે.
વાહ.
હવે પેઢીઓ બદલાય છે, નવા પેઢી આવે, જૂની પેઢી જતી રહે, થોડાક થોડાક એમાં ફેરફારો આવે, વિચારોમાં મતભેદ થાય અને ધીરે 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 આ પરિસ્થિતિ ઊભી થઈ. હવે આમાં બે વસ્તુ છે. એક તો ગઈકાલે અઠ્યાવીસ તારીખે જે મિટિંગ થઈ એ મિટિંગમાં જે મિસ્ત્રી મેહરવી મિસ્ત્રી છે એ મિસ્ત્રીને એમને રીએપોઇન્ટ કરવાની વાત હતી કે ભાઈ ટ્રસ્ટી તરીકે એમને રીએપોઇન્ટ કરવાનું એક રિઝોલ્યુશન આવેલું હતું અને વોટિંગ થવાનું હતું. એ વોટિંગમાં નોએલ ટાટા અને બીજા બે ટ્રસ્ટી એમના, એમણે વિરુદ્ધમાં મતદાન કર્યું. જ્યારે આ બાજુ મહેલીની બાજુના ત્રણ બે ત્રણ હતા એ લોકોએ મહેલીની તરફેણમાં કર્યું. હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ કે બેના સરખા વોટ પડ્યા, તો હવે શું કરવું? તો હવે એમાં આપણે બે હજાર આના થોડા દિવસો પહેલા જ, હમણાં જ ગણો કે ભાઈ સાતમી તારીખની જ વાત છે, તો સાતમી તારીખે જે મિટિંગ થઈ હતી એ મિટિંગની અંદર મેહલીએ જે શ્રીનિવાસન છે, શ્રીનિવાસનને રીએપોઇન્ટ કરવાના હતા. તો શ્રીનિવાસનને રીએપોઇન્ટ કરવાની વાત આવી ત્યારે એમણે મતદાન એમની તરફેણમાં કર્યું, પરંતુ સાથે સાથે એક શરત મૂકી કે ભાઈ હું અત્યારે તમારી તરફેણમાં મતદાન કરું છું, પરંતુ મારી રીએપોઇન્ટમેન્ટ આવશે અઠ્યાવીસમી તારીખે તો તમારે પણ આ મારી તરફેણમાં મતદાન કરવાનું, નહીં તો હું મારું મતદાન વિડ્રો કરી લઈશ. હવે આ એક કન્ડિશન એવી છે કે જે કોઈ શક્યતા સ્વીકારી શકાય નહીં. અને જે વખતે તો બધું ઓકે થઈ ગયું, પરંતુ પછી ગઈકાલની મિટિંગમાં આખો સરફેસ પર આવ્યું અને સરફેસમાં એવી રીતે આવ્યું કે ભાઈ આપણે ત્રણ જણા આ બાજુ ત્રણ, પણ એમાં વીટો પાવર જે છે ને એ વીટો પાવર ટાટા ગ્રુપ સાથે છે. એટલે આવા સંજોગોમાં વીટો પાવર જે હોય એ વાપરીને એમણે ત્રણ આ મિસ્ત્રીને અત્યારથી એમના ટ્રસ્ટી પદેથી રિમૂવ કરી દીધા. હવે આ કેમ બન્યું એ અને શું કારણ છે એની પાછળનું, અને આ આ એકચ્યુઅલી છે ને એકાદ બે મહિનાની વાત નથી. આનું અમે આખો જો ક્રોનિક આખો ક્રોનોલોજી જોઈએ તો આની શરૂઆત બે હજાર બારથી થયેલી છે. બે હજાર બારથી, હા, એટલે બે હજાર બારથી મતભેદોની શરૂઆત થઈ.
ઓ
ધીરે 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 મતભેદો એટલા બધા વધતા ગયા, એટલા બધા વધતા ગયા કે કાલની પરિસ્થિતિ ચરમસીમાએ પહોંચી ગઈ.
જી.
મતભેદમાં મેઇન વસ્તુ તો એક જ હતી કે ફંડામેન્ટલ વસ્તુ આખી એ આવે છે કે ટાટા ગ્રુપ જે છે એ ગ્રુપ નો ફૂલ કંટ્રોલ, કમ્પ્લીટ કંટ્રોલ કોની પાસે રહેવો જોઈએ? ટાટા ટાટાના વારસદારો પાસે રહેવો જોઈએ કે પછી પ્રોફેશનલ હોય અથવા તો નોમિની જે ટ્રસ્ટીઓ આવ્યા હોય એમની પાસે રહેવો જોઈએ? હવે સામાન્ય રીતે એવું હોય છે કે ભાઈ blood is always thicker than water, એટલે કોઈ પણ જગ્યાએ કોર્પોરેટ કલ્ચરમાં તમે જુઓ તો પોતાના સંતાનોને જ ચેરમેન બનાવે કે જ્યારે પોતે ચેરમેન રિટાયર થાય ત્યારે પછી એનું સક્સેસર પ્લાનિંગ કરે. એ સક્સેસર પ્લાનિંગમાં હંમેશા પોતાના ફેમિલીના હોય કે છોકરાઓ હોય કે પછી દીકરી હોય કે જમાઈ હોય એ બધાને મૂકે.
હવે આપણા દેશની અંદર જોઈએ તો ખાલી બે ગ્રુપ એવા છે. એક તો લાર્સન એન્ડ ટુબ્રો ગ્રુપ એવું છે કે જેમાં કોઈની કોઈની માલિકી નથી. આ ગ્રુપ એવું, હા, એલ એન્ડ ટી.
L and T.
એલ એન્ડ ટીમાં એવું છે કે run by professional, own by professional, એટલે કોઈ પ્રમોટરોનું એનું માલિકીનું કોઈ નથી.
હા,
અને બીજું છે ઇન્ફોસિસ. ઇન્ફોસિસમાં પણ એ જ પરિસ્થિતિ છે કે મૂર્તિએ જ્યારે આ ચાલુ કર્યું ત્યારે એમણે ત્રણ ચાર કલીગ સાથે ભેગા થઈને ચાલુ કર્યું અને કો ફાઉન્ડર તરીકે બધા લીધા.
અચ્છા,
પણ જ્યારે મૂર્તિને પણ એ આ જ પરિસ્થિતિ ઊભી થઈ કે જ્યારે એમને રિટાયરમેન્ટ લેવાનું નક્કી કર્યું ત્યારે એમણે પણ પોતાના દીકરાને ચેરમેન તરીકેનું નામ પ્રપોઝ નહીં કર્યું અને એમણે કીધું કે ભાઈ, આપણે આ રીતે એનો જે આઈડેન્ટિટી જે આપણી છે એ આઈડેન્ટિટી ચાલુ રાખીશું અને આમાં કોઈ મારી માલિકી નહીં.
હમ,
ભલે એમની પાસે હોલ્ડિંગ વધારે હતું, ધાર્યું હોત તો એમના પોતાના સનને મૂકી શક્યા હોત, પણ એમને નહીં મૂક્યું.
બરાબર,
આ પ્રકારની જે આપણે કોર્પોરેટમાં છે એ બહુ જૂજ કેસમાં આવું જોવા મળતું હોય છે. બાકી મોટાભાગના આપણે ત્યાં પ્રમોટરો જે હોય એ માલિકો છેલ્લે પોતાના સંતાનોને અંદર પ્રમોટર તરીકે અને એમનું હોલ્ડિંગ બી વધારે હોય છે. હવે આ આ આ વાત એ જનરલ આપણી વાત થઈ. હવે પોઝિશન એવી થઈ કે બીજો એક મતભેદ હમણાં નવો ઊભો એ થયો કે ટાટા સન્સ છે. હવે તમને પેલું આનું એક સ્ટ્રક્ચર સમજાવેલું. ટાટા ગ્રુપમાં ટાટા ગ્રુપ જે બધી જેટલી કંપનીઓ છે એનું એનું આખું સંચાલન જે છે એની એ છે એ ટાટા સન્સ કરીને એની હોલ્ડિંગ કંપની છે.
હમ,
આ હોલ્ડિંગ કંપની દ્વારા,
એટલે અમરેલા અમરેલા કંપની.
તો આખી હોલ્ડિંગ કંપની દ્વારા આ ટાટા ગ્રુપના જે કામકાજો ચાલે છે એ હોલ્ડિંગ કંપની ટાટા સન્સ દ્વારા ચાલે છે અને એની ઉપર ટાટા ટ્રસ્ટ છે. તો આ સંચાલન ડે ટુ ડે જે છે ટાટા સન્સ સંભાળે અને એની ઉપર ઉપર આવે ટાટા આ ટ્રસ્ટ આવે છે.
ઓ,
હવે ટાટા ટ્રસ્ટનો ટાટા સન્સમાં એકસઠ ટકાનો હોલ્ડિંગ છે. એટલે અલ્ટિમેટલી એક થયું કે છેલ્લે એકસઠ ટકાનું હોલ્ડિંગ જેનું હોય એનો જ વર્ચસ્વ ટાટા સન્સમાં રહેવાનું.
અચ્છા,
જ્યારે એસપી ગ્રુપ એટલે શાપુરજી પુરજીનો ગરજ છે એ એ એ ગ્રુપનું અઢાર ટકા હોલ્ડિંગ છે, એટલે એ માઇનોરિટી ગ્રુપમાં છે. હવે ટાટા સન્સને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એવું જાહેર કર્યું કે આ એનબીએફસી ગણાય અને એનબીએફસી છે એટલે તમારે એને લિસ્ટેડ કરવી જોઈએ.
રાઈટ
અને સેબીએ પણ એનો એ રીતે સ્ટેન્ડ લીધું છે કે ભાઈ, તમારે આને લિસ્ટેડ કરવું. હવે લિસ્ટેડ કરવાની બાબતમાં આ બે ગ્રુપો વચ્ચે મતભેદ થયા છે.
રાઈટ,
જે નોયલ નોયલનું જે ગ્રુપ છે એ ત્રણ જણા એમ માને છે કે આપણે ટાટા સન્સને લિસ્ટેડ કરવી નથી અને જે મિસ્ત્રીનું ગ્રુપ છે એ મિસ્ત્રીનું ગ્રુપ માને છે કે ટાટા સન્સને આપણે લિસ્ટેડ કરવી જોઈએ.
હમ,
બંનેની પોતપોતાની આર્ગ્યુમેન્ટો છે. મિસ્ત્રી ગ્રુપ એમ કહે છે કે ટ્રાન્સપરન્સી લાવવી જોઈએ અને એનાથી એકાઉન્ટેબિલિટી આવશે વગેરે વગેરે. જ્યારે મિસ્ત્રી જે લોયલ ગ્રુપ છે એ લોકો એમ કહે છે કે ભાઈ, આપણે આને આ રીતે ટ્રસ્ટ દ્વારા, મેનેજમેન્ટ દ્વારા ચલાવીએ. હવે એમાં એસપી ગ્રુપ છે ને એને કેમ લાવવું છે, ટાટા સન્સને, ટાટા સન્સનું લિસ્ટિંગ કરાવવું છે, એનું પાછળ કારણ એ છે કે એ અત્યારે એને અત્યારે દેવું ખૂબ થઈ ગયું છે. તો એ દેવાનું દેવું રિકવર કરવા માટે એને પાસે પૈસાની જરૂર છે.
ઓહ,
તો આ પૈસા એને આ અઢાર ટકાનું જે હોલ્ડિંગ છે ને એ જો લિસ્ટેડ થાય અને લિસ્ટિંગ થયા પછી જો એનો ભાવ માર્કેટની અંદર પચાસ ટકાની પ્રીમિયમથી ખુલે તો પોતાનું અઢાર ટકા હોલ્ડિંગ જે છે એ માર્કેટ ભાવે વેચી અને રોકડા કરી શકે, એટલે પોતાનું દેવું ચૂકવી શકે.
અચ્છા,
આ આખી રમત છે આ પ્રકારની છે. અને એમાં આમાં અલ્ટિમેટલી તો શું છે કે છેલ્લે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને સેબી ફોર્સ કરશે ધારો કે, તો એને માનવું જ પડશે ટાટા ગ્રુપને, એમાં બીજો કોઈ ઓપ્શન રહેતો નથી. પણ અત્યારે તો એક બેટલમાં એવું થયું છે કે ભાઈ અત્યારે એમનું ટાટા ગ્રુપનું અત્યારે પલ્લું નમી ગયું છે અને મિસ્ત્રીને અત્યારે આફ્ટર કરી નાખ્યા છે. આ એક બીજું રીઝન છે.
જી
હવે આ આ છે ને મતભેદોના શરૂઆત થઈ બાર, પછી સત્તર, પછી ઓગણીસ, એમ કરતા કરતા મતભેદો વધ્યા. હવે મૂળ વસ્તુ કેવી હતી કે જે સાયરસ મિસ્ત્રી જે હતા એ સાયરસ મિસ્ત્રી અને રતન ટાટા એ બેની વચ્ચે મતભેદો ઉભા થયેલા. હવે સાયરસ મિસ્ત્રી, હા, સાયરસ મિસ્ત્રીને રતન ટાટા રાખવા માંગતા નતા અને એને દૂર કરવા માંગતા, એટલે એ સાયરસ મિસ્ત્રીની વિરુદ્ધમાં ગયા.
જી
અને પછી તો એની એને મતદાનમાં હરાવ્યા બી ખરા. મતદાનમાં હરાવ્યા પછી એ બહાર ગયા. બહાર ગયા પછી એમણે ટાટા ગ્રુપ સામે બળવો કર્યો. બળવો કરીને ટાટા ગ્રુપ સામે ઘણા બધા આક્ષેપો કર્યા. આખો મામલો કોર્ટમાં ગયો અને કોર્ટમાં ગયા પછી છેલ્લે ટાટા ગ્રુપની ફેવરમાં ચુકાદો આવ્યો. એટલે આ આ એક લીગલ બેટલની વાત થઈ કે ભાઈ લીગલ બેટલમાં આ રીતે થયું છે.
જી.
હવે હવે પરિસ્થિતિ, આજની પરિસ્થિતિમાં એમ જોવા જઈએ તો મિસ્ત્રી શું કરી શકે? તો મિસ્ત્રી પાસે હવે બે ઓપ્શન છે. એક ઓપ્શન એ છે કે એ મહારાષ્ટ્ર ચેરિટી કમિશનરની કચેરીમાં જઈ અને અપીલમાં કરી શકે, અથવા તો બીજો ઓપ્શન એ છે કે હાઈકોર્ટમાં કેસ કરીને એ કેસ કરે.
હમ
હવે અત્યાર સુધી આ વિડીયો આપણે બનાવી ત્યાં સુધી મિસ્ત્રી ગ્રુપનું સ્ટેન્ડ લીગલી જશે કે નથી, નહીં જાય એ હજુ એનાઉન્સમેન્ટ થઈ નથી, પણ અંદરથી એવી વાત ચાલે છે કે ભાઈ આપણે કોર્ટમાં ચેલેન્જ કરવું જોઈએ અને હવે એ કરશે કે નહીં તો આપણને ખબર નથી.
બરોબર,
બીજી વાત એ છે કે આ પ્રકારની ડેવલપમેન્ટ જે બી થયા છે એની અસર ટાટા ગ્રુપની કંપનીઓ પર કઈ થાય એવું લાગતું નથી.
રાઈટ,
કારણ શું છે કે દરેક કંપનીઓના અલગ પ્રોફેશનલ સીઈઓ રાખેલા છે અને અલગ પ્રોફેશનલ સીઈઓ એના એના પ્રમાણે ડે ટુ ડે ફંક્શનિંગ કરે છે.
હમ રાઈટ,
અને ટાટા ટાટા સન્સ છે એમાં ચંદ્રશેખર એને એને રાખેલા છે ચેરમેન તરીકે, એટલે એ પણ હાઈલી ક્વોલિફાઈડ અને પ્રોફેશનલ માણસ છે. એટલે એનું આખું જે માળખું જે છે એ માળખા પ્રમાણે એનું કામકાજ ચાલે છે. અને તાત્કાલિક જેને કહેવાય કે ટાટા ગ્રુપના શેરોમાં પણ ગઈકાલે અને આજે મોટો ઉથલપાથલ કે કડાકો બોલાયો નથી. એ બતાવે છે કે ટાટા ગ્રુપમાં હજુ શેરહોલ્ડરનો વિશ્વાસ પૂરતો છે.
હમ રાઈટ.
હવે હવે આ પરિસ્થિતિમાં ટાટા ગ્રુપ એ શું કરશે? હવે ટાટા ગ્રુપનું તો સ્ટેન્ડ બહુ ક્લિયર થઈ ગયું છે, પણ હજુ એક હજુ એક પ્રોબ્લેમ તો આવવાનો છે ભવિષ્યમાં કે ધારો કે સેબી અને રિઝર્વ બેંક એની પર ફોર્સ કરે તો ટાટા ગ્રુપ શું સ્ટેન્ડ લેશે? એ એક મોટો પ્રશ્ન છે કે એ સરેન્ડર થઈ જશે સેબીને અને રિઝર્વ બેંકને, કે પછી ના પાડી દેશે કે અમારે લિસ્ટિંગ નથી કરવું, બરાબર? તો આ એક પણ ઇસ્યુ છે. હવે આજે ક્રોનોલોજીમાં પહેલા બેટલમાં બારમાં શરૂ થયું, પછી હવે રતન ટાટા રતન ટાટા જ્યારે જેને કહેવાય ને કે ભાઈ નિવૃત્ત થયા, નિવૃત્ત પછી એમણે એમણે નક્કી કર્યું કે ભાઈ આપણે નોબેલ, એમની ચોઈસ નોબેલ પર હતી.
એ એમનો સ્ટેપ બ્રધર છે, એમનો સ્ટેપ બ્રધર છે.
હવે હા હા સ્ટેપ બ્રધર સ્ટેપ બ્રધર છે, યસ, સ્ટેપ બ્રધર છે. હવે મિસ્ત્રી જે છે ને એ આનો કઝિન થાય, આપણે એસપી ગ્રુપમાં જે છે ને એનો કઝિન છે.
હમ.
એટલે એ એસપી ગ્રુપનું જે હોલ્ડિંગ છે અઢાર ટકા, એમાં આ કઝિન છે. તો સાયરસ મિસ્ત્રી છે એ પણ, હા,
નહીં, એક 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 મિનિટ, એક મિનિટ જનક, સોરી, એ એસપી ગ્રુપ એ કોનો કોનો કઝિન થાય?
શાપુરજી શાપુરજી પાલનજી જે, હા, એ એનું એનું હોલ્ડિંગ જે છે ને એ અઢાર ટકા છે, બરાબર, અઢાર ટકા છે.
હા, અઢાર ટકા છે, હા.
હવે અઢાર ટકાના હોલ્ડિંગ ઉપર એ પોતે બેકસીટ ડ્રાઇવિંગ કરવા માંગે છે, બરાબર, એ શક્ય નહીં બને, કારણ કે એકસઠ ટકા હોલ્ડિંગ જેનું હોય એ લોકો કરવા પણ ના દે, કરવા બી ના દે.
બરોબર.
હવે એક વખત એક વખત એમને ચાન્સ આપ્યો વિથ ગુડ ફેથ, રતન ટાટાએ વિથ ગુડ ફેથ સાયરસ મિસ્ત્રીને ચાન્સ આપેલો, બરાબર.
જી.
પણ સાયરસ સાયરસ મિસ્ત્રીએ શું કર્યું કે ટાટા ગ્રુપની જે આખી ફિલોસોફી હતી ને એ ચેન્જ કરી નાખી અને એની રીતે એને બધું પ્રોફેશનલી રન કરવું. તો હવે પેલા લોકોનું કેવું હતું કે ભાઈ અમે તમને ચાન્સ આપીએ છીએ, બરાબર છે, પરંતુ મૂળભૂત કંપનીની જે ફિલોસોફી છે એમાં તમે you can't change, બરાબર. તો એમણે બધું આખું જેને કહેવાય ને કે ભાઈ money making money minting minting company બનાવો, પ્રોફિટ કરો, આખું જેને કહેવાય ને એ રીતનું આખું સ્ટેન્ડ લીધું. એટલે એમાં પછી રતન ટાટા રતન ટાટા નારાજ થયા અને એમને પછી ઓસ્ટર કર્યા. એટલે સાયરસ મિસ્ત્રી પછી કોર્ટમાં ગયા.
હમ.
સાયરસ મિસ્ત્રી રતન ટાટા વચ્ચે બહુ જંગ જામ્યો અને કોર્ટમાં બી પછી છેલ્લે રતન ટાટાની ફેવરમાં ચુકાદો આવ્યો. એટલે આખું આ જે યુદ્ધ ચાલી રહ્યું છે એ યુદ્ધ ઘણા વખતથી ચાલે છે અને મૂળ હેતુ જે છે એ આ એસપી ગ્રુપનો હેતુ એક જ છે કે અમને સોંપી દો, અમે અમે બધા નિર્ણયો લઈએ, અમે હોલ્ડિંગ કરીએ.
જી.
હોલ્ડિંગ ભલે ઓછું છે એનું, પણ માઇનોરિટી માઇનોરિટી શેર હોલ્ડર જે હોય એ એ પોતે ડાયરેક્ટ સીટ ઉપર બેસી અને તમામ નિર્ણય કઈ રીતે લઈ શકે, જે કોઈ શક્યતા નથી, કારણ કે એ એ તમને રતન ટાટા બી અલાઉ નહીં કરે, કોઈ બી નહીં કરે. બીજું એક હતું કે વિજયસિંહ, વિજયસિંહની બાબતમાં એ રતન ટાટાના બહુ ટ્રસ્ટેડ માણસ અને ટ્રસ્ટેડ માણસ તરીકે એને નોમિનેટ કરેલા.
હમ.
હવે એ એ પછી આ લોકોએ અગાઉ અગાઉ આ વિજયસિંહને હરાવી દીધા હરાવી દીધા એટલે વિજયસિંહે રાજીનામું આપવું પડેલું. હવે જે કહેવાય ને કે સેટલ the score હોય ને, કે ભાઈ તમે મારા માણસ સ્કોર કરે, હરાવી દીધો તો હવે તમારા માણસ હરાવું.
હમ રાઈટ. હમ
એટલે આ પ્રકારનો ઝઘડા, મતભેદો ઘણા વખતથી ચાલે છે. હવે સામેથી ત્રણ જણા,
વિજયસિંહ વિજયસિંહ એટલે મને લાગે છે મધ્યપ્રદેશના ચીફ સેક્રેટરી હતા, આઈએએસ ઓફિસર હતા અને યુપીએસસી માં મેમ્બર હતા, જેમના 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 સંબંધો ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ સાથે વધારે ગાઢ ગણાય છે.
હા સેક્રેટરી, હા યસ યસ યસ, સેક્રેટરી હતા, હા યસ, આઈએએસ ઓફિસર, હા યસ યસ યસ, બરાબર છે.
હા.
તો હવે એને ઓસ્ટર કરેલા આ લોકોએ, બરાબર. હવે જ્યારે આ સાતમી તારીખે જ્યારે ચરમસીમા પર પહોંચ્યું ત્યારે ચંદ્ર ચંદ્રશેખર, પછી નોવેલ અને ખંભાતા એ બધા ગયા અમિત શાહ પાસે અને અને આપણા ફાઇનાન્સ મિનિસ્ટર પાસે, સીતારામન પાસે ગયા અને એમને કહ્યું કે ભાઈ તમે આમાં ઇન્ટરવીન કરો અને અમને કંઈક આનો રસ્તો બતાવો.
હમ
એટલે અમિત સાહેબ કીધું કે ભાઈ તમારો આ ઘરેલું ઝઘડો છે, એ ઘરેલું ઝઘડો આપસ આપસમાં ઘરમાં જ પતાવો, બહાર ન લાવો. અને આજે જેને કહે ને કે ટાટા ગ્રુપનું માર્કેટ કેપ છે ને એ ઓગણીસ લાખ કરોડનું છે અને હાઈએસ્ટ જે કહેવાય કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ટ્રેઝરીમાં ટાટા ગ્રુપનું યોગદાન અને પૈસા ને બધું કોન્ટ્રીબ્યુશન ઇન્કમ ટેક્સ બીજી રીતે જાય છે. એટલે ગવર્મેન્ટ કહે છે કે ભાઈ અમને તો ખાલી એટલો જ રસ છે કે આ ગ્રુપ ચાલે બરાબર, સ્ટેબિલિટી આવે, એમાં કોઈ અસ્થિરતા ન આવે, એ સિવાય અમને કોઈ રસ નથી. કારણ કે પછી અમે એક ગ્રુપમાં એક ગ્રુપમાં જો ઇન્ટરફિયર કરીએ અથવા સમાધાનની ફોર્મ્યુલામાં અમે જોડાઈએ તો કાલે બીજા ગ્રુપોના ઝઘડામાં પણ અમારે જોડાવવું પડે. એટલે એ લોકોએ એમને કોઈ પણ જાતનું ઇન્ટરવ્યુ કરવાનું કે મધ્યસ્થી બનવાની ના પાડી દીધી. હવે પાછો એ લોકો આવી ગયા કે ભાઈ હવે શું કરવું? તો ગવર્મેન્ટ તો આમાં કંઈ, એટલે એ લોકોનો ઇનડાયરેક્ટલી હેતુ એવો હતો કે ફાઇનાન્સ મિનિસ્ટર થ્રુ તમે રિઝર્વ બેંક અને આને સેબીને કહો કે ભાઈ અમને ફોર્સ ના કરે અને અમને લિસ્ટિંગ ના કરાવે.
લિસ્ટિંગ માટે લિસ્ટિંગ માટે
હા, એટલે એટલે આ બધી વસ્તુઓ છે ને ઓપનલી કે નહીં, કોઈ કોઈને શેના માટે મળવા ગયું, શું માટે ગયું, તો પણ અંદર આપણને એક ખ્યાલ આવી જાય કે ભાઈ એમને મળવાનું કારણ એક જ હોય કે ભાઈ આ એમના એમના હાથમાં છે, સીતારામનના હાથમાં છે, અને એ જો સેબીને કે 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 તો થઈ શકે.
બરાબર, રાઈટ.
પણ એ લોકોએ આ પ્રકારની અંદર કારણ કે એમને બી શું છે, પોતાની ઇમેજ આખી પ્રોટેક્ટ કરવાની હોય ને પછી ઇલેક્શન આવતા હોય ત્યારે વિરોધ પક્ષો બી એની પર તૂટી પડે કે ભાઈ જો ટાટા ગ્રુપને ફેવર, ટાટા ગ્રુપે ફેવર કરી છે તો બધા જાણે જ છે, નેનોના કેસમાં બી કરી છે અને બધા કેસની અંદર આપણે જાણીએ છીએ, પરંતુ આ ઓપનલી હા આપેલા છે, બરાબર.
પાંત્રીસ હજાર કરોડ રૂપિયા આપ્યા હતા. હા, અને અને લોંગ ટર્મ ઓછા વ્યાજે પ્રજાના પૈસા, અને છતાં નેનો તો નિષ્ફળ ગઈ.
અને એટલે ચાલુ નિષ્ફળ ગઈ, બરાબર. રતન ટાટાએ પણ બીજા ઉદ્યોગપતિની માફક જ જાહેરમાં મોદીના ભરપેટ વખાણ કરેલા છે, બરાબર. એટલે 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 એ પણ
વખાણ કરે. હા, પણ પણ આમાં આમાં અમિત શાહ પાસે ગયા પછી વિજયસિંહને પાછા નોમિનેટ કર્યા બોર્ડમાં.
હા, એ થઈ ગયા, એ નોમિનેટ થઈ ગયા, પાછા થઈ ગયા. એટલે એ એક બેટલ તો એમનું થઈ ગયું કે ભાઈ ચલો વિજયસિંહને પાછા લઈ લીધા અને એમનું જે આખું ગ્રુપ હતું એ ગ્રુપ અત્યારે પાવરમાં આવી ગયું, બરાબર. એટલે આ એક વસ્તુ અત્યારે એમ જોવા જઈએ ને તો અપર હેન્ડ આખા આખા એપિસોડમાં અપર હેન્ડ ટાટા ગ્રુપનો નોબેલ ટાટાનો રહ્યો અને મિસ્ત્રીને પડછાટ મળી કહેવાય કે ભાઈ એમનું કોઈ પણ સ્ટ્રેટેજી કશું કામ લાગ્યું નહીં અને છેલ્લે હાર સ્વીકારવી પડી. અત્યારે આ પરિસ્થિતિ છે.
એટલે સામાન્ય રીતે સામાન્ય રીતે જેનો મેજોરિટી શેર હોય, મેજોરિટી જેનું એકસઠ ટકા જો ટાટાની પાસે હોય તો સ્વાભાવિક રીતે એ જ ડોમિનેટ કરે.
હા, આજ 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 મહેલ મહેલીએ ગયા સાત તારીખે રિઝોલ્યુશન જ્યારે પાસ કર્યું ને ત્યારે જ્યારે આ આ વિજય વિજયસિંહની રીએપોઇન્ટમેન્ટ કરવાની હતી ત્યારે એને જે સપોર્ટ કર્યો ને એમાં એને કન્ડિશન મૂકેલી કે ભાઈ હવે પછી જેનું રિન્યુઅલ આવે, એટલે એને ખબર તો મારું જ આવવાનું છે અઠ્યાવીસ તારીખે, બરાબર.
હમ
તો મારું એટલે હવે પછી કોઈ પણ ટ્રસ્ટીનું રિન્યુઅલ આવે ત્યારે એને લાઈફ ટાઈમ કન્વર્ટ કરો. પેલા લાઈફ ટાઈમ કન્વર્ટ કરી નાખ્યો, વિજયસિંહને લાઈફ ટાઈમ લઈ લીધો એટલે ટ્રસ્ટી ખરો, પણ હવે એને લાઈફ ટાઈમ માટે મૂક્યો.
હમ હમ
હવે એ રીતે એ લોકો રિઝલ્ટ એવું મૂક્યું કે હવે પછીના જે ટ્રસ્ટીઓની નિમણૂક થાય, રીએપોઇન્ટમેન્ટ થાય, એ લાઈફ ટાઈમ કરવાની. અને બીજી કન્ડિશન એ મૂકી કે સર્વાનુમતે કરવાની. એટલે એ એને એને પોતે જ કરેલી ભૂલ પોતાને જ પાછળ પડી પડી, કારણ કે કરવા ગયા કંસાર થઈ ગઈ થૂલી જેવું થઈ ગયું આ.
હમ <laughs>
કારણ કે એને એમ હતું કે સર્વ સર્વાનુમતે કરીશું તો આ સારું થશે, પણ સર્વાનુમતે ના કારણે આ થયું નહીં, બરાબર.
રાઈટ.
એટલે પોતે ભાઈ રહી ગયા. એટલે આ બે કન્ડિશનો એમને મૂકેલી કે ભાઈ સર્વાનુમતે કરવાનું, લાઈફ ટાઈમનું કરવાનું, અને ત્રીજી શરત એ હતી કે હું કન્ડિશનલ સપોર્ટ આપું અત્યારે તો એમણે પણ મને સપોર્ટ આપવાનો, બરાબર.
બોલ.
હવે હવે આ તો હોઈ શકે નહીં ભાઈ, હું તને પ્રમુખ બનાવું તો મારો વારો તો તારે મને પ્રમુખ બનાવવાનો, આપણે બે. એટલે આ બધું જે બધા બધા સંસ્થાઓમાં ચાલતું હોય છે ને કે પહેલો વારો તારો પછી મારો વારો, તો આમાં વારા વારામાં ભાઈ રહી ગયા છે.
જી.
એટલે આ પરિસ્થિતિ અત્યારે પોઝિશનમાં છે.
પણ આનો જનકભાઈ, આનો અર્થ એ થયો કે બીજા ગ્રુપ જે હોય છે એ તો જાણે કે ફેમિલી ટ્રસ્ટ જેવા, ફેમિલી ટ્રસ્ટ પણ ન કહેવાય, ફેમિલી કંપનીઓની જેમ ચાલે છે. કેટલાક છે ને એ ચેરિટી કરે છે, પણ એ તો અમેરિકન કોન્સેપ્ટ ઓફ ચેરિટી આખો જુદો જ છે, એ તો ધંધાની રીતે ચેરિટી કરે.
એમાં તો ચેરિટીમાં હવે આ સીએસઆર ચેરિટીમાં શું છે, જે સીએસઆર આવ્યું ને સીએસઆર પ્રમાણે તમારા પ્રોફિટના પર્સન્ટેજ વાઇઝ આટલા પર્સન્ટ તમારે અલગ ફાળવવા જ પડે કમ્પલસરી. એ દરેક કોર્પોરેટ કંપનીઓએ એના પ્રોફિટના પર્સન્ટેજ નક્કી કર્યા છે, એટલા પર્સન્ટેજ તમારે ચેરિટી કરવાની. પછી આ લોકો શું બનાવે, ફાઉન્ડેશન બનાવે, ટ્રસ્ટ બનાવે, એ પોતાના પોતાનું ટ્રસ્ટ પોતાની પાસે જ કંટ્રોલમાં રહે અને પબ્લિકમાં કોઈ પબ્લિકમાં કોઈ આવે જાય નહીં, અને એમની ચેરિટી કમ્પલસરી એટલે કરવી જ પડે. પછી ક્યાં કરવી, શું કરવું એ બધું ટ્રસ્ટીઓ અને ફાઉન્ડેશન ઉપર આધાર છે. એટલે દરેક કંપનીઓ આ રીતે પોતાના સીએસઆર રાખે જ છે અને એ પ્રમાણે બધું કરતા જ હોય છે. આ લોકો પણ જે બેઝિકલી જે આ ટ્રસ્ટ જે બનાવ્યું છે ને ટાટા ટ્રસ્ટ, એ મેઇન મેઇન રીતે એટલે છે કે આ જેની એની જે આવક થાય છે એ આવકનું એક્સક્લુઝિવ રાઇટ જે છે ને ટાટા સન્સના ટ્રસ્ટીઓ, ટાટા સન્સ નહીં, ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ચેરિટી કરવા માટેનું આખું આ બનાવ્યું. ટ્રસ્ટ આખું અલગ છે કે ભાઈ આ ટ્રસ્ટ ડે ટુ ડે ધંધામાં કામ નથી કરવાનું, ધંધામાં કામ નહીં કરે, ખાલી એનું કામ એ છે કે આ કંપનીઓ જે કમાઈને કમાય છે, ટાટા સન્સ કમાય છે, એનું જે ડિવિડન્ડ ને જે બધું આમાં એકસઠ ટકા પ્રમાણે એનું જે ડિવિડન્ડ આવે છે એ ડિવિડન્ડ જે છે એ એમણે ટ્રસ્ટે ચેરિટીમાં વાપરવાનું છે. એમાં બે એમાં પણ બે વસ્તુ છે, એક રતન ટાટાનું ટ્રસ્ટ છે અને એક દોરાબજીનું ટ્રસ્ટ છે.
બરાબર.
આ બે ટ્રસ્ટોની હોલ્ડિંગ આ ટાટા ટ્રસ્ટમાં એકાવન ટકા છે.
હમ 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 હમ
એટલે એ પણ આ એક પરિસ્થિતિ આવી કે એક ટ્રસ્ટની અંદર આ બે ટ્રસ્ટો જે છે એનું હોલ્ડિંગ એકાવન ટકા છે. એટલે પાછું અગેન આ થાય છે કે ભાઈ ટાટા ટ્રસ્ટમાં કોનું વર્ચસ્વ રહે, તો ટાટા ગ્રુપનું રહે, કારણ કે એકાવન ટકા હોલ્ડિંગ તો એનું જ છે.
હમ ઓબ્વિયસલી ઓબ્વિયસલી.
એટલે એવરીવેર ઓબ્વિયસલી આનું, એટલે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ગેમની અંદર આ મિસ્ત્રી છે એ પોતે જીતી શકે એવું છે જ નહીં.
એટલે જનકભાઈ, આપણે અંતે એવું કહી શકીએ કે ટાટાની જે ફિલોસોફી હતી એ ગાંધીયન ફિલોસોફી હતી ટ્રસ્ટીશીપની, એને છે ને એમાંથી ડાયવર્ટ થવાની કોશિશ એ મિસ્ત્રી ગ્રુપ દ્વારા, પાલનજી મિસ્ત્રી ગ્રુપ દ્વારા કરવામાં આવવી.
રાઈટ, થઈ રહી છે, કરવામાં આવે છે.
અને સાયરસ મિસ્ત્રી એટલે એ જ ને કે જે મને લાગે છે એક્સિડન્ટમાં ગુજરી ગયા.
એક્સિડન્ટમાં, હા, એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા એ એક્સિડન્ટમાં.
હા હા હા, રાઈટ.
હા, યસ, એ એ જ એ જ મિસ્ત્રી સાયરસ.
એટલે આ મને લાગે છે આ મળાગાંઠ છે છે અને બે બિલાડીઓ લડતી હોય ત્યારે વાંદરો જો ન્યાય તોડવા, એને વાંદરાને ન્યાય તોડવાનું કહેવામાં આવે તો શું થાય એ હવે મને લાગે છે આપણા દર્શકો બહુ સારી રીતે સમજી શકે છે.
હા, સાચું જાણ છે, ખબર પડી ગઈ કે દર્શકોને ખબર પડી ગઈ કે એકચ્યુઅલી મડાગાંઠ ક્યાં થઈ છે, કમઠાણ ક્યાં છે. કે આમાં કમઠાણ છે ને સત્તા મેળવવા માટેનું, સત્તા માટેનું જે ચાલે ને એ છે કે ભાઈ સત્તા મારી પાસે રહેવી જોઈએ. હવે
પણ આપણા આપણા દર્શકો આપણને કમેન્ટ બોક્સમાં જરૂર આના વિશે લખે. આજે જનકભાઈ આપણી સાથે જોડાયા અને બહુ જ વિસ્તારથી વિગતે એમણે આપણી સાથે જે વાત કરી છે એને વિશે તમારો અભિપ્રાય એ તમે જરૂર લખજો કમેન્ટ બોક્સમાં, અને આ વિડીયોને સૌથી વધારે શેર કરજો, કારણ કે ટાટા ગ્રુપ એ આમ તો છે ને આપણા માટે, આપણા દેશનું નહીં પણ હવે તો વિદેશમાં પણ ટીસીએસ એની બોલબાલા છે, એવા ગ્રુપ એની પ્રતિષ્ઠા રહી છે. ત્યાં આવી મળાગાંઠ પડે ત્યારે મને લાગે છે દેશ અને વિદેશમાં વસતા બધાને આમાં રસ પડે, એટલા માટે જ આજે જનકભાઈને નિમંત્ર્યા હતા. જનકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
આભાર તમારો.
નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.